આજના વિડીયોની અંદર આપણે માનવ ગરિમા યોજના વિશે વાત કરવાના છીએ. માનવ ગરિમા યોજનાને બધા ગરીબ કલ્યાણ મેળો તરીકેની યોજના તરીકે પણ ઓળખે છે. આ યોજના છે એ એસજીડી એટલે કે Social Justice and Empowerment Department દ્વારા ચલાવવામાં આવે છે. ઈ સમાજ કલ્યાણના પોર્ટલ પર આ ફોર્મ છે ભરવામાં આવતા હોય છે. હવે આ ફોર્મની અંદર આપણે કોણ કોણ લાભ લઈ શકે છે, લાભ લેવા માટેના કયા કયા ક્રાઇટેરિયા હોવા જોઈએ, એ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવી લેવાના છે. તો જો તમે વિડીયોની અંદર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. તો વિડીયોને આપણે આગળ વધારીએ. યોજનાનો હેતુ છે એ નાનો ધંધો અને રોજગાર શરૂ કરતા ઈચ્છુક તેવી વ્યક્તિઓને સ્વરોજગારી આપવાનો અને તેને અનુરૂપ એને કીટ આપવામાં આવે છે. આ યોજનાની અંદર તમે જે બી ધંધો કરી રહ્યા છો, હવે ધંધાના પ્રકાર અલગ અલગ છે, આપણે પાછળથી જોવાના જ છે કયા કયા ધંધા હોવા જોઈએ. હવે એ ધંધાને અનુરૂપ તમને કીટ્સનું વિતરણ કરવામાં આવે છે. જે માનવ ગરિમા યોજના છે એના નિયમો અને શરતો આપણે જાણી લઈએ તો અરજદારની વય મર્યાદા છે એ અઢારથી સાઠ વર્ષની હોવી જોઈએ. જો અઢાર વર્ષ કરતાં ઓછી હશે તો પણ નહીં ચાલે અને વધુ હશે તો પણ નહીં ચાલે. ઈડબ્લ્યુએસ અથવા તો ઓબીસી એટલે કે જનરલ કેટેગરીની અંદર જેને ઈડબ્લ્યુએસ કઢાવેલું છે, પછી જે એસઈબીસીની અંદર આવે છે કે એવા લોકોને વાર્ષિક આવક રૂપિયા છ લાખ કરતાં વધુ હોવી જોઈએ નહીં. એટલે જીરોથી છ લાખ સુધીની આવક મર્યાદા હશે એ આની અંદર ફોર્મ ભરવાપાત્ર થશે. પછી અનુસૂચિત જાતિ અને અતિ પછાત જાતિ પૈકી કોઈ આવક મર્યાદા નથી. જો તમે એસસી અથવા તો એસટીની અંદર આવો છો તો આવક મર્યાદા ધ્યાને લેવામાં આવતી નથી. લાભાર્થી દ્વારા અથવા તો લાભાર્થીના અન્ય કુટુંબના સભ્યો દ્વારા, મીન્સ કે તમારા રેશન કાર્ડની અંદર જે સભ્યો છે એ સભ્યો દ્વારા જો કોઈ બી એક વ્યક્તિએ યોજનાનો લાભ લઈ લીધો હશે તો પુનઃ આ યોજનાનો હેઠળ લાભ મળવાપાત્ર નથી. તમારે રેશન કાર્ડના સભ્યોની અંદર જાણી લેવાનું છે કે કોઈએ લાભ લીધેલો હોવો જોઈએ નહીં. હવે જે અઠ્યાવીસ પ્રકારના જે વ્યવસાયો છે એ જાણી લઈએ, એમાં કયા કયા આવે છે. પહેલું છે કડિયાકામ, પ્લમ્બર, માછલી વેચનાર, સેન્ટિંગ કામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન સર્વિસિંગ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ, અથાણા બનાવટ, મોચી કામ, ખેતીલક્ષી લુહારી કામ, વેલ્ડિંગ કામ, ગરમ ઠંડા પાણીના અલ્પાહારો વેચનાર, દરજી કામ, સુથારી કામ, પંચર કીટ, ભરતકામ, ધોબી કામ, ફ્લોર મિલ એટલે કે આ લોટ દરવાની ઘંટીની બધું, કુંભારી કામ, સાવરણી સુપડા બનાવનાર, મસાલા મિલ, વિવિધ પ્રકારની ફેરી કાઢતા હોય, દૂધ દહીં વેચનાર કે મોબાઈલ રિપેરિંગ અને હેર કટિંગ. આટલા અઠ્યાવીસ પ્રકારના વ્યવસાયો આની અંદર એડ કરવામાં આવેલા છે. આમાંથી તમે જો કોઈ બી કામ કરો છો તો તમે આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે લાયક છો.
નેક્સ્ટ જોઈએ, ફોર્મ ભરવા માટેના જે રજૂ કરવાના ડોક્યુમેન્ટ છે કયા કયા છે. ખાસ ડોક્યુમેન્ટ છે એ ફોર્મ ભરતી વખતે ઓરિજિનલ જ અપલોડ કરવાના રહેશે. એની અંદર પહેલું છે આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણના પુરાવાની અંદર તમે લાઇટ બિલ આપી શકો છો, લાઇસન્સ, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ, જમીનનો દસ્તાવેજ, કોઈ બી વસ્તુ આની અંદર અપલોડ કરી શકો છો. અરજદારનો જાતિનો દાખલો, તમે જો એસસી, એસટી, બરાબર, ઈડબ્લ્યુએસ અને ઓબીસીની અંદર આવો છો તો એનો દાખલો રજૂ કરવો જરૂરી છે. આવકનો દાખલો રજૂ કરવાનો છે. આવકનો દાખલો ખાસ જે વાર્ષિક તમારું જે છે, બરાબર, એ ત્રણ વર્ષથી વધુ જૂનું હોવું ન જોઈએ. અભ્યાસનો પુરાવો, મતલબ તમે જે ભણેલા હોય એટલે એલસી અપલોડ કરવાનું રહેશે. વ્યવસાયલક્ષી તાલીમ લીધી હોય તો તેનો પુરાવો, એટલે તમે જે બી વ્યવસાય કરો છો એનું અનુભવનું સર્ટિફિકેટ તમારે રજૂ કરવાનું રહેશે. સ્વઘોષણા છે એ આપણે જાતે અપલોડ કરવાનું છે અને એકરારનામું પણ એ જાતે અપલોડ કરવાનું રહેશે. તો આ યોજનાની અંદર તમે આટલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. યોજના છે અવારનવાર શરૂ કરવામાં આવે છે. જ્યારે શરૂ થશે તો એની પણ આપણે વીડિયો બનાવીને જાણ કરી દઈશું. અને આનું ફોર્મ કેવી રીતે ભરવું એ અલગથી આપણે વીડિયો અપલોડ કરેલો છે, તમે જોઈ શકો છો ત્યાં જઈને. તો માનવ ગરિમા યોજના વિશે જો તમને વધુ ખ્યાલ ના આવ્યો હોય તો તમે કોમેન્ટની અંદર ડીએમ કરી શકો છો, હું ત્યાંથી પણ તમને રિપ્લાય આપીશ.